નમસ્તે બાળમિત્રો, એકમ પચીસ મારો તાલુકો. તો બાળમિત્રો, અહીં રૂચનનું ગામ છે. રૂચન જયપુરમાં રહે છે. જયપુરની આસપાસના ગામની વિગત આપેલી છે. આ વિગતને આધારે ચર્ચા કરો. આપ જોઈ શકો છો કે આ જયપુર ગામ છે એ રૂચનનું ગામ છે. રૂચનના ગામની બંને બાજુ હીરપુરા અને ફલુ, એવી જ રીતે હાથીપુરા અને આગલોડ ગામ આવેલા છે. તો આપ પણ આપનું ગામ છે એ જયપુરની જગ્યાએ લખો. ત્યાર પછી એની ચારેય દિશામાં કયા કયા ગામ આવેલા છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, એ પ્રકારે તમે નામ લખી શકો છો. એવી જ રીતે તમારું નામ અહીંયા લખવાનું છે. તમે કયા ગામમાં રહ્યો છો એ અહીંયા લખવાનું છે. એવી જ રીતે જે તમારો નકશો છે એ અહીંયા બનાવવાનો છે. તમારું ગામ વચ્ચે આવશે, પછી ચારે બાજુ અલગ ગામો આવશે. ત્યાર પછી એ ચાર ગામ છે એ આ ખાનામાં લખવાના છે. આસપાસના ગામો અંગે પણ તમે લખી શકો છો. ગુજરાતમાં અત્યારે બસો પચાસ તાલુકા છે. દરેક તાલુકાના વિવિધ ગામો આવેલા છે. ગામના સમૂહ વડે તાલુકો બને છે. તાલુકા અંગે વિશે વિગત તૈયાર કરીશું. બાળમિત્રો, અહીંયા તમે રતનના તાલુકાની જિલ્લાની વિગતો છે. આપ જોઈ શકો છો આ જિલ્લાનું નામ છે. એના આસપાસના તાલુકાના નામ અહીંયા આપેલા છે. ચાર તાલુકાના નામ આપેલા છે. એવી જ રીતે તમે તમારું ગામનું નામ અહીંયા લખો, તાલુકાનું નામ અહીંયા લખો. એવી જ રીતે તમારા જિલ્લાનો અને આસપાસના તાલુકાનો અહીંયા કરો, જિલ્લાનું નામ, આ બધા ચારેય બાજુ આસપાસના તાલુકાના નામ, એ તાલુકાના નામ પછી અહીંયા પણ તમે લખો. વિશેષ તાલુકાઓની દરેક ગામ ભેગા થઈને તાલુકો બનતો હોય છે, એમ તાલુકાઓ ભેગા થઈને જિલ્લો બનતો હોય છે. દરેક તાલુકાની કંઈક વિશેષતા હોય છે, તેની નોંધ કરો. આપણા તાલુકામાં જે કાંઈ વિશેષતા છે, પશુઓ કયા કયા છે, તો કોઈ પણ વધુ પશુ હોય એવા ત્રણ નામ લખો. વાહનો વધુ જોવા મળતા એવા ત્રણ વાહનો. ધાર્મિક સ્થળો જે પવિત્ર તાલુકાના વિશેષ હોય એ લખો. જોવાલાયક અન્ય સ્થળો હોય, નદી, તળાવ, દરિયા કિનારો, કોઈ વિશેષ જાહેર સ્થળો હોય તો એ લખવાના છે. પક્ષીઓ વિશેષ જોવા મળતા હોય તો એના નામ લખો. વિશેષ મેળા ભરાતા હોય તો એ લખો. તો આ પ્રકારે લખવાનું છે. એવી જ રીતે તમારા તાલુકાના જે કાંઈ સગા સંબંધીઓ રહે છે, તમારા મોટા ભાઈ ક્યાં રહે છે, તમારા ફઈ, મામા, માસી, તો એ બધાના નામ લખી એ શું કરે છે, એનું ગામ કયું, એનો તાલુકો કયો, એવી રીતની વિગતો ભરવાની છે.
બાળમિત્રો, અહીં કોરા પાનાની અંદર નોંધ આપેલી છે. તમારે અહીંયા નોંધ તાલુકા વિશેની વિશેષ માહિતીઓ લખવાની છે, તો લખી લેશો.